નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 મે 2024 સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં છેલ્લા કેટલાક સપ્તાહથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે અંબાલાલની આગાહી પણ ફરી આવી છે, જેમાં તેઓએ બે ચક્રવાત આવવાની આગાહી કરી છે. તેમાં 22 મેના રોજ લો પ્રેશર સર્જાવાની સંભાવના છે. લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે રાત્રે અમદાવાદ, બનાસકાંઠા, મહીસાગર, પાટણ, ડાંગ, તાપી અને દાહોદમાં કમોસમી વરસાદની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી હતી કે દક્ષિણ પશ્ચિમ મોન્સૂન 31 મે સુધીમાં કેરળમાં પ્રવેશી જશે તેવી શક્યતા છે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન સામાન્ય રીતે લગભગ 7 દિવસ આગળ પાછળ રહેતા અંતરાલની સાથે 1 જૂને કેરળમાં પ્રવેશ કરશે, જે બાદ આ સામાન્ય રીતે ઝડપથી ઉત્તર ભારત તરફ આગળ વધશે અને 15 જુલાઈની આસપાસ આખા દેશને કવર કરી લેશે. પરેશ ગોસ્વામીના અનુમાન મુજબ ચોમાસા પહેલાં એક વાવાઝોડું બને તેવી શક્યતા છે. છેલ્લા 5-7 વર્ષથી પ્રી મોન્સૂન સાયક્લોનની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. ચોમાસા પહેલાં બનતા વાવાઝોડાની સંખ્યા વધતી જાય છે. આ વખતે ચોમાસા પહેલાં એક વાવાઝોડું બને તેવી શક્યતા દેખાઈ રહી છે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ સાયક્લોન બનશે તો 20 મેથી લઈને 5 જૂન એટલે કે આ 15 દિવસના સમયગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બનવાની શક્યતા છે. જો કે આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારની હવામાનની સ્થિતિ એવા સંકેતો આપી રહી છે કે સાયક્લોન બનવાના શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 24મી મેથી 5મી જૂન પછી હવામાનમાં પલટો આવશે. ચોમાસું વહેલું આવશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાત સર્જાય છે. ત્યાર પછી 19 મે પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાય છે. 18થી 24 મે વચ્ચે અંદમાન અને નિકોબાર ટાપુ પર પણ ચોમાસું બેસી જશે. આ ઉપરાંત ગુજરાતમાં 7થી 10મી જૂન સુધીમાં જુદા જુદા ભાગોમાં ચોમાસું બેસશે, જ્યારે 14મીથી 18મી જૂન દરમિયાન આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. નોંધનીય છે કે આઈએમડીએ ગયા મહિને દક્ષિણ પશ્ચિમમાં જૂનથી સપ્ટેમ્બર સુધી ચાલનારા ચોમાસાની ઋતુ દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરી હતી. જૂન અને જુલાઈ એ ખેતી માટે સૌથી મહત્વપૂર્ણ ચોમાસાના મહિનાનો માનવામાં આવે છે, કારણ કે ખરીફ પાકની મોટાભાગની વાવણી આ સમયગાળા દરમિયાન થાય છે. આ ઉપરાંત આઈએમડીએ વધુમાં જણાવ્યું હતું કે કેરળમાં ચોમાસાની શરૂઆતની તારીખ અંગેની તેની આગાહીઓ 2015 સિવાય છેલ્લા 19 વર્ષમાં સાચી સાબિત થઈ હતી. ચોમાસું રાજ્યમાં વહેલું આવવાની શક્યતા હવામાન નિષ્ણાતે વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે 7થી 14 જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું વરસાદની શક્યતા છે. આજથી આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. 24 મે સુધીમાં આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.